તો ગુજરાતના મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓ વચ્ચે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પ્રવાસ ટૂંકાવી શકે તેવી ચર્ચા છે. હિમાચલ પ્રદેશ અને હરિયાણાની મુલાકાતે છે રાજ્યપાલ. જલ્દી રાજ્યપાલ ગુજરાત પરત ફરી શકે છે. રાજ્યપાલ પરત ફરવાની ચર્ચાથી મંત્રીમંડળના ગઠનની ચર્ચા હવે તેજ થઈ ગઈ છે. જો નવી કેબિનેટ નક્કી થાય તો વર્તમાન મંત્રીઓ પૈકી કેટલાક રાજીનામું આપે અને નવા મંત્રીઓ રાજભવનમાં શપથ લે એવો રસ્તો છે અને એટલા માટે જ રાજ્યપાલનું અચાનક પ્રવાસ ટૂંકાવી પરત ફરવું ચર્ચાનો વિષય બન્યો છે. એટલે હવે ટૂંક સમયમાં નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. ફોનલાઈન પર સંવાદદાતા હિતલ જોડાઈ ચુક્યા છે. હિતલ, ઘણા દિવસોથી જે ચર્ચા છે ને આખરે હવે જે ચર્ચા વધુ થઈ રહી છે, રાજ્યપાલે પણ પોતાનો પ્રવાસ ટૂંકાવ્યો છે, શું ખબર મળી રહી છે, ક્યારે થઈ શકે છે?
જી, ચોક્કસ એવું કહી શકાય કે જ્યાં સુધી સવાલ રાજભવનમાં રાજ્યપાલનો છે, જે પ્રકારે સૂત્રો તરફથી માહિતી અત્યારે મળી રહી છે એ માહિતીની આધારે જો વાત કરીએ તો આગામી 17 તારીખ સુધી રાજ્યપાલ ગુજરાત બહાર છે અને હરિયાણા કુરુક્ષેત્રમાં તે જ્યાંથી આવે છે ત્યાં અને હિમાચલનો તેમનો કાર્યક્રમ છે. એ રીતે જોવા જઈએ તો 16 તારીખ સુધી સત્તાવાર રીતે રાજ્યપાલ અત્યારે બહાર છે અને 17 તારીખે તેઓનો મહારાષ્ટ્રમાં કાર્યક્રમ છે. સ્વાભાવિક છે કે ગુજરાતના રાજ્યપાલ પાસે અત્યારે મહારાષ્ટ્રના રાજ્યપાલ તરીકેનો પણ હવાલો છે, એટલે 17 તારીખે મહારાષ્ટ્રમાં એક કાર્યક્રમ છે અને રાજ્યપાલ તેમાં હાજરી આપવાના છે. પણ અત્યારે જે માહિતી મળી રહી છે એ માહિતી પ્રમાણે જો મંત્રીમંડળનું વિસ્તરણ 17 તારીખ પહેલા કરવું હોય તો રાજ્યપાલનો પ્રવાસ ટૂંકાવવા માટેની સૂચના આપવી પડે અને 18 તારીખે કરવું હોય તો રાજ્યપાલ અત્યારે 18 તારીખે ગુજરાતમાં ઉપલબ્ધ છે, એટલે 18 તારીખની આસપાસ પણ મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે તેવી શક્યતાઓ અત્યારે ચર્ચાનો વિષય બની છે. સ્વાભાવિક છે કે દિવાળી પહેલાનો સમય છે, દિવાળી 20 તારીખે છે અને ક્યાંક ને ક્યાંક 19 તારીખે કાળી ચૌદસ આવે અને 18 તારીખે ધનતેરસ આવે છે, એટલે ધનતેરસના દિવસે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી શક્યતાઓને પ્રબળ માનવામાં આવી રહી છે.
બિલકુલ હિતલ, ચર્ચાઓ તો એવી પણ છે કે આ વખતે યુવા ચહેરાઓને સ્થાન મળી શકે છે, તો કયા એવા યુવા ચહેરા છે જેને આ વખતે ધનતેરસ પડી શકે છે?
જી, ચોક્કસ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો છેલ્લા કેટલાક વખત યુવાનોને રાજકારણમાં આગળ લાવવાની મુહિમ જે છે એ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પોતે ઉપાડી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો પોર્ટફોલિયોમાં પણ હર્ષ સંઘવી જેવા યુવા ચહેરાને જે પ્રકારે ગૃહ વિભાગનો હવાલો સોંપાયો હતો અને એ જ ક્યાંક ને ક્યાંક બતાવે છે કે યંગ જનરેશનને ગુજરાતના રાજકારણમાં પણ આગળ લાગવાની પેરવી કરવામાં આવી રહી છે. એ જ પ્રકારે પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા પણ એક યુવા છે અને યુવા ચહેરાને પ્રદેશ પ્રમુખની જવાબદારી પણ સોંપી છે. એટલે ક્યાંક ને ક્યાંક યુવાનોને વધુને વધુ સ્થાન આપવામાં આવે તેવી શક્યતાઓ પ્રબળ માનવામાં આવી રહી છે. જેમાં સીધી રીતે જોવા જઈએ તો યુવા ચહેરાઓમાં અલ્પેશ ઠાકોરનો પણ ચહેરો છે, હાર્દિક પટેલનો પણ ચહેરો છે, રેવાબા જાડેજાનો પણ ચહેરો છે અને સંગીતા પાટીલનો પણ એક ચહેરો છે. એટલે આવા યુવાનોને આ વખતે આ મંત્રીમંડળ વિસ્તરણમાં સ્થાન આપવામાં આવે તેવી પ્રબળ શક્યતાઓ જોવામાં આવી રહી છે. આવા અનેક યુવાનો છે કે જેઓ રાજકારણમાં અને ક્યાંક ને ક્યાંક મંત્રીપદ માટે લાયક થઈ અને નવી દિશા આપી શકે, રાજકારણને નવી દિશા આપી શકે એ દિશામાં પણ પ્રયત્ન કરવામાં આવી શકે છે. જી.
બિલકુલ બિલકુલ હિતલ, સતત આપ અમને અપડેટ આપતા રહેજો. આભાર માહિતી બદલ. ત્યારે યુવા ચહેરાઓને પણ આ વખતે તક મળી શકે છે, તો રી એન્ટ્રી પણ થશે અને એક્ઝિટ પણ થશે.